નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા jan aushadhi kendra થકી સામાન્ય વ્યક્તિઓને ઓછી કિંમતે શ્રેષ્ઠ દવા ઉપલબ્ધ કરાવી યોજનાને વધુ વેગ આપવા માટે દર વર્ષે સાત માર્ચે સમગ્ર ભારતમાં jan aushadhi દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. જે અંતર્ગત mahisagar જિલ્લામાં સાતમા jan aushadhi દિવસની ઉજવણી નિમિત્તે લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે આવેલ jan aushadhi kendra ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેક કાપી સાતમા jan aushadhi દિવસની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા સહિત રેડ ક્રોસના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બંને સાંસદોએ jan aushadhi કેન્દ્રની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું અને લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. નાગરિકોને jan aushadhi પરિયોજનાના લાભો અને jan aushadhi કેન્દ્રોના માધ્યમથી વેચાતી ઉચ્ચ ગુણવત્તાયુક્ત દવાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી.
માન્ય સાંસદ પંચમહાલ રાજપાલસિંહ જાદવ સાહેબ.
આજે લુણાવાડા કોટેજ ખાતે પ્રધાનમંત્રી jan aushadhi kendra પર આજે પ્રધાનમંત્રી jan aushadhi દિવસની જ્યારે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અહીંયા મારી સાથે ઉપસ્થિત મારા દાહોદના અને મારા સાથી સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ અને સાથે કલેક્ટર, ડીડીઓ શ્રી, તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે અહીંયા આજે જોઈ શકીએ છીએ આપણે કે જ્યારથી પ્રધાનમંત્રીએ બે હજાર ચૌદથી જે jan aushadhi kendra શરૂ કર્યા છે, ત્યારથી છેવાડાના વ્યક્તિને અને ગામડાના જે દર્દીઓ છે અને જે લોકોને યોગ્ય ગુણવત્તાવાળી દવા સસ્તા ભાવે મળે અને તેનો બધા જ યોગ્ય રીતે એનો લાભ લે અને jan aushadhi કેન્દ્રની મુલાકાત પણ લઈ અને એનો પ્રચાર પ્રસાર થાય એવી સર્વેને અપીલ કરું છું આજે.
મારું નામ લાલાભાઈ ધુળાભાઈ વણકર, mahisagar જિલ્લાનો રહેવાસી છું. મને હાર્ટની તકલીફ હતી. બરોડા હાર્ટની અંદર મેં એન્જિયોપ્લાસ્ટી કરાવી તો ત્યાંથી જે ગોળી આપતો તો એ બત્રીસો રૂપિયાની ગોળી થતી હતી. જ્યારે મને ખબર પડી કે આ પ્રધાનમંત્રી jan aushadhi લુણાવાડા Mahisagarમાં મુલાકાત લીધી તો એ ગોળી મને સાડી ત્રણસો રૂપિયામાં પડે છે અને આ મધ્યમ વર્ગની પ્રજાને પોસાય તેવું એક વરદાન રૂપ સાબિત થાય છે. અને ખરેખર હું મોદી સાહેબનો આભાર માનું છું કે આ ગરીબ પ્રજા જે ગુણવત્તાવાળી ગોળીઓથી ત્રાસી આમ પોકારી રીતે અને આ jan aushadhi કાર્યાલયમાં પચાસથી નેવું ટકાની સબસે કિફાયત ભાવે ગોળી આપે છે ને એ ગરીબોને એક વરદાન રૂપ સાબિત થાય છે. એટલે મોદી સાહેબનો હું લાખ કોટી અભિનંદન અથવા પાઠવું છું.